રાધે રાધે, સૌનું સ્વાગત છે. આજે આપણે સેવક માધવ જસાપરાજી દ્વારા ગુજરાતી ટીવી ડોટ કોમ પર પ્રસ્તુત થયેલો શ્રી પ્રેમાનંદજી મહારાજનો એક સત્સંગ છે, તારીખ ત્રણ આઠ બે હજાર પચીસનો, એની ઊંડાણપૂર્વક વાત કરીશું.
હા, રાધે રાધે.
આ સત્સંગમાં મુખ્યત્વે પ્રશ્નોત્તરી હતી અને આપણો હેતુ એમાંથી જે મુખ્ય આધ્યાત્મિક માર્ગદર્શન મળે છે, જે સૂઝ મળે છે, એને સમજવાનો છે, ખાસ કરીને આપણા જેવા જે ગુજરાતી પ્રેમીઓ છે એમના માટે.
ચોક્કસ. અને આ પ્રશ્નોત્તરી સત્રની એક ખાસ વાત એ છે કે એમાં રોજબરોજના જે આપણા આધ્યાત્મિક સંઘર્ષો હોય ને, એના પર વાત છે અને એના બહુ જ, શું કહેવાય, પ્રેક્ટિકલ ઉકેલો મહારાજજીએ આપ્યા છે.
હા, લાગુ પાડી શકાય એવા. એમની વાણી સરળ પણ ગહન હોય છે ને?
બિલકુલ, એકદમ.
તો ચાલો પહેલો મુદ્દો લઈએ, જે લગભગ બધાને ક્યાંક ને ક્યાંક સ્પર્શતો હોય છે, નામ જપ, એની શક્તિ અને એનો અભ્યાસ.
હા, બરાબર.
માનસીજી જેવા ભક્તોએ પૂછેલું કે ભાઈ, દુનિયાદારીની ફરજો હોય, જેમ કે ઓફિસનું કામ છે, તો એ ભજન નિયમમાં અડચણ બને ત્યારે શું કરવું? આ તો બહુ કોમન પ્રશ્ન છે.
ખરેખર બહુ જ સામાન્ય મૂંઝવણ છે. અને મહારાજજીનો જવાબ છે ને, એ બહુ હિંમત આપે એવો હતો.
શું કહ્યું એમણે?
એમણે કહ્યું કે અભ્યાસથી, એટલે સતત પ્રેક્ટિસથી એવી સ્થિતિ આવી શકે છે કે આપણે બહારની ક્રિયાઓ જેમ કે વાતચીત કરતા હોઈએ તો પણ મનમાં નામજપ ચાલુ રાખી શકીએ.
અચ્છા, એક સાથે બે કામ જેવું.
હા, એ જ. એમણે ગીતાજીનો શ્લોક પણ કહ્યો, અભ્યાસ યોગ યુક્તેન ચેતસા નાન્યગામીના. મતલબ કે અભ્યાસથી મનને બીજે ભટકવા દીધા વિના ભગવાનમાં જોડી રાખવું. શરૂઆતમાં મહેનત પડે પણ થઈ શકે છે.
અને પેલી વાત પણ બહુ રસપ્રદ હતી. રિયા ત્રિવેદીજીએ પૂછેલું કે કદાચ મારો પ્રેમ સાચો નથી, દેખાડો છે, ત્યારે મહારાજજીએ કહ્યું, જૂઠા ખેલે સાચા હોય. આ તો ગજબનું આશ્વાસન કહેવાય.
સાચી વાત છે, બહુ જ ઊંડો અર્થ છે એનો. ભલે શરૂઆતમાં ભાવ ના હોય, શંકા હોય, પણ નામજપ છોડવાનો નહીં, કારણ કે ભગવાનનું નામ પોતે જ સત્ય છે, શક્તિશાળી છે, એ એનું કામ કરશે.
એટલે મનને શુદ્ધ કરશે.
હા, ચોક્કસ. જેમ પેલો લોભવાળો પ્રશ્ન હતો ને પ્રભાદેવીજીનો, એના જવાબમાં કહ્યું કે નામજપનો જે લાભ છે એનાથી ભૌતિક લાભની જે આસક્તિ છે એને કાપો. ભાવ કુભાવ અનખ આલસહું નામ જપત મંગલ દિસહું. ગમે તે રીતે નામ લો, કલ્યાણ જ થાય.
પણ પેલું રમેશ ત્રિપાઠીજી જેવાનું શું, જે કહે છે કે ધ્યાન જ નથી લાગતું, મન બહુ ભટકે છે, એનો શું ઉપાય?
જો મહારાજજીએ બહુ સ્પષ્ટ કહ્યું કે આ કંઈ આજકાલનું નથી, આ આપણા કેટલાય જન્મોને દુર્વાસનાઓ છે, ખરાબ ટેવો, ખરાબ સંસ્કારો, એનું પરિણામ છે.
ઓ, તો પછી?
તો પછી એનો ઉપાય એ જ કે મનનો વિરોધ હોય ને તો પણ જબરજસ્તી ભજન કરવું, હઠ કરીને.
એમણે પતંજલિ યોગસૂત્રનો સંદર્ભ પણ આપ્યો. સ તો દીર્ઘકાલ નૈરંતર્ય સત્કારા સેવિતો દૃઢભૂમિ.
એનો અર્થ શું?
એટલે કે લાંબા સમય સુધી વગર છૂટે અને આદરપૂર્વક જે અભ્યાસ કરીએ ને, એ જ પાક્કો થાય. મન છે ને, જ્યાં સુધી ભગવાન ના મળે ત્યાં સુધી આપણો મોટામાં મોટો દુશ્મન છે, પણ અભ્યાસથી એને મિત્ર બનાવી શકાય.
બરાબર. એટલે નામ જપ એ પાયો છે. હવે આના પરથી આગળ વધીએ તો જીવનનું લક્ષ્ય. સ્વાતિજીએ આના વિશે પૂછ્યું હતું.
હા, અને મહારાજજીનો જવાબ એકદમ ક્રિસ્ટલ ક્લિયર હતો. જીવનનું એક જ સાચું લક્ષ્ય, પરમાત્માની પ્રાપ્તિ. આ જગત નહીં, જગતના પદાર્થો નહીં.
અચ્છા.
એમણે યાદ અપાવ્યું કે આ દુનિયાના સંબંધો, સંપત્તિ બધું ક્ષણભંગુર છે, એના પર આધાર ના રખાય.
તો પછી આ દુનિયાના સંબંધોનું શું કરવું? જેમ કે તલ્લનજીએ પૂછ્યું કે અમુક સંબંધીઓનો સ્વભાવ બહુ અઘરો હોય તો એમની સાથે કેમ રહેવું?
હા, એ પણ સારો પ્રશ્ન હતો. અહીં મહારાજજીએ ભગવદ ભાવ રાખવાની સલાહ આપી. એટલે કે દરેકમાં ભગવાનને જોવા અને પોતાની જે ફરજ હોય એ નિભાવવી, પણ અંદરથી અનાસક્ત રહીને.
અને એમણે બે માર્ગોની વાત કરી હતી ને, ગૃહસ્થ અને નિવૃત્તિ.
બરાબર, પ્રવૃત્તિ માર્ગ અને નિવૃત્તિ માર્ગ, ગૃહસ્થ અથવા ત્યાગ brahmacharya. પણ મહત્વનું એ કહ્યું કે જે પણ માર્ગ લો એમાં પૂરી નિષ્ઠા, પૂરી પ્રતિબદ્ધતા જોઈએ. લગ્ન કર્યા હોય તો પૂરી વફાદારી અને જો અવિવાહિત રહો તો કડક brahmacharya.
ભીષ્મ પિતામહનું ઉદાહરણ આપ્યું હતું.
હા, અને અત્યારના સમયમાં જે છૂટાછેડા વધી રહ્યા છે એના પર ચિંતા પણ વ્યક્ત કરી હતી. નિષ્ઠાનો અભાવ દેખાય છે.
સાચી વાત છે. હવે જીવનમાં તકલીફો તો આવે જ. શારીરિક પીડા વિશે પૂછાયું ત્યારે મહારાજજીનો જવાબ બહુ હૃદયને સ્પર્શી ગયો.
ખરેખર, એમણે પોતાના જ ઉદાહરણથી કહ્યું કે હું તો દર્દમાં ભગવાનનો પ્રેમ જોઉં છું. આ કેટલી ઊંચી દૃષ્ટિ કહેવાય. પીડાને સજા નહીં, પણ કર્મો બાળનારી ભગવાનની કૃપા તરીકે જોવી.
અદ્ભુત!
એ જ રીતે નકારાત્મક વિચારો આવે, બીજાના દોષ દેખાય, જેમ પેલા અનામી બ્રાહ્મણે પૂછેલું, અથવા તો માતૃશક્તિ માટે પણ ખરાબ ભાવ જાગે, આ બધા આંતરિક દુશ્મનો છે, કામ, ક્રોધ, લોભ.
તો એની સામે લડવાનું હથિયાર શું?
એ જ સતત નામ જપ, એ જ આ બધા પર વિજય અપાવશે. એમણે શારીરિક અને માનસિક શુદ્ધતા, ખાસ કરીને બ્રહ્મચર્યની રક્ષા, એના પર બહુ ભાર મૂક્યો. ક્ષમા જેવો ગુણ પણ ભજનના બળથી જ આવે છે.
એક બીજો થોડો અઘરો પ્રશ્ન હતો રાઘવેન્દ્ર સિંહજીનો. ધર્મહિત અને રાષ્ટ્રહિત, આ બે વચ્ચે સંઘર્ષ થાય તો શું?
હા, આ જટિલ પરિસ્થિતિ છે, પણ મહારાજજીએ સ્પષ્ટ માર્ગદર્શન આપ્યું કે જો વ્યક્તિ કોઈ જાહેર પદ પર હોય, જવાબદારીવાળી જગ્યાએ હોય, તો એની પ્રાથમિકતા રાષ્ટ્રહિત હોવી જોઈએ.
ભલે પછી એમાં અંગત ધાર્મિક માન્યતા કે સંબંધોને બાજુ પર મૂકવા પડે.
હા, કારણ કે એ રાષ્ટ્ર પ્રત્યેની એની ફરજ છે. એ સમયે એનું પાલન કરવું જરૂરી છે.
બરાબર. અને છેલ્લે જીવનના અંત સમયની વાત. જગદીશ પાઠકજીએ પૂછ્યું કે કોઈ બેશુદ્ધ હોય અને મશીનથી હરિનામ સંભળાવીએ તો લાભ થાય?
મહારાજજીએ કહ્યું કે હા, લાભ ચોક્કસ થાય. સારો પુનર્જન્મ મળે, યમની પીડાથી બચી જાય, એવું બની શકે.
પણ મોક્ષ માટે?
પણ મોક્ષ કે પરમપદ માટે તો અંત સમયે વ્યક્તિનું પોતાનું સભાન સ્મરણ એ બહુ જરૂરી છે.
બહારનું વાતાવરણ મદદ કરે, પણ છેલ્લે તો પોતાની ચેતનામાં ભગવાનનું સ્મરણ થવું જોઈએ.
સમજાયું. તો આખી વાતચીતનો સાર કાઢીએ તો એમ જ લાગે છે કે જીવનમાં ગમે તેવા પડકારો આવે, બહારના હોય કે અંદરના, મહારાજજીએ બધાનો સામનો કરવા અને આધ્યાત્મિક રીતે આગળ વધવા માટે એક જ ઉપાય પર ભાર મૂકે છે: સતત, નિરંતર નામ જપનો અભ્યાસ. બિલકુલ, એકદમ કેન્દ્રવર્તી વિચાર આ જ છે. અને આજની ચર્ચા પરથી શ્રોતાઓ માટે એક વિચાર મૂકી શકાય.
જરૂર.
કે મહારાજજી જુઓ, બહારના સંજોગો ગમે તે હોય, મન ગમે તેટલો વિરોધ કરે, છતાં પણ આંતરિક અભ્યાસ એટલે કે નામ જપ, એના પર કેટલો ભાર મૂકે છે. તો આ જે આંતરિક સાધના પ્રત્યેની અડગતા છે એ આપણા રોજિંદા જીવનને અને એના પડકારોને જોવાની આપણી દ્રષ્ટિને કેવી રીતે બદલી શકે, આના પર વિચારવા જેવું ખરું.
ચોક્કસ. બહુ જ સરસ મુદ્દો છે મનન કરવા માટે. ખૂબ જ સરસ અને ગહન ચર્ચા રહી અને આ માટે આપણે સેવક માધવ જસાપરાજી અને ગુજરાતી ટીવી ડોટ કોમના આભારી છીએ કે એમણે મહારાજશ્રીનો આ અમૂલ્ય સત્સંગ આપણા સુધી પહોંચાડ્યો.
સાચી વાત છે.
તો જે પણ સાંભળી રહ્યા છે, જો આપને આ વાતચીત ઉપયોગી લાગી હોય, ગમી હોય, તો આપના વિચારો, આપનો અભિપ્રાય નીચે કોમેન્ટ બોક્સમાં જરૂર લખી મોકલશો. અને હા, ગુજરાતી ટીવી ડોટ કોમને લાઇક કરજો, મિત્રો સાથે શેર કરજો અને ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. રાધે રાધે.
રાધે રાધે.